જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું સંભાર અને ચટણી સાથે એકદમ ટેસ્ટી એવા ઢોસાની recipe. તો એકદમ ઇઝી છે, બહુ કંઈ માથાકૂટ નથી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં જો હું તમને વાટકીના મેજરમેન્ટ બતાવું છું, તો અહીંયા મેં બે વાટકી જેટલા આપણે જે ખીચડીના ચોખા આવે છે ને એ લીધા છે અને એક વાટકી જેટલા મેં અહીંયા આપણે ભાતના કોલમ ચોખા આવે છે એ લીધા છે અને અડધી વાટકી અહીં ચણાની દાળ લીધી છે અને અડધી વાટકી અહીંયા અડદની દાળ લીધી છે. અને ઢોસાને ક્રન્ચી બનાવવા માટે અહીંયા એક ચમચી જેટલા મેં અહીં મેથીના દાણા લીધા છે. તો આ બધી વસ્તુને આપણે એક પાત્રમાં મિક્સ કરી દઈશું. તો આ બધું આપણે બરાબર સાફ કરી અને પછી આપણે એને સ્વચ્છ પાણીથી પાંચથી સાત વખત આપણે એને ધોઈ લેવાનું. જ્યાં સુધી એ પાણી ક્લીન ન આવે ને ત્યાં સુધી એને ધોવાનું. તો ઉપરનો જે કંઈ પણ ડસ્ટ કચરો હોય ને એ બહાર નીકળી જાય અને એ કઠોળ છે એ બધું ક્લીન થઈ જાય. તો બરાબર મિક્સ કર્યા પછી એને હું છ સાત વખત પાણીથી ધોઈ લઈશ. તો આપણે આને હાથેથી મસળવાનું, એટલે જે કંઈ પણ કચરો હોય ને એ નીકળી જશે. તો હવે આને આપણે આઠથી દસ કલાક માટે, તમારી પાસે જેવો સમય હોય કમસે કમ આઠ કલાક તો એને પલળવા દેવાનું. તો અહીંયા મેં આખો દિવસ માટે એને પલળવા દીધું હતું. તો હવે આ હું સાંજે એને ક્રશ કરું છું. તો દાણો થોડો ફૂલી ગયો છે અને સોફ્ટ થઈ ગયો છે. તો આને હવે આપણે એક મિક્સિંગ ગ્રાઇન્ડમાં ક્રશ કરીશું. તો પાણી જે છે એ બધું આપણે નિતારી લેવાનું, પાણી આમાં નથી કરવાનું. અહીંયા આપણે કાં તો દહીં કરવાનું કાં તો આપણે છાશ કરવાની, જેથી કરીને બેટરનો સ્વાદ એકદમ સરસ ટેસ્ટી આવે છે અને આથો પણ એમાં તરત આવી જાય છે. તો જો આ રીતનું આપણે એ બારીક શુદ્ધ નહીં પણ થોડો ક્રંચ આવે ને માત્ર માઇનર એટલું જ આપણે એને ક્રશ કરવાનું છે. તો બરાબર આપણે એને ફેટી લેવાનું છે. જો બહુ પતલું નથી કરી નાખવાનું અને બહુ જાડું પણ નથી રાખવાનું બેટર. આ રીતે મીડિયમ સાઇઝનું આપણે બેટર થાય ને એટલે ઢાંકી અને આને આપણે આથો લાવવા માટે છ સાત કલાક માટે રહેવા દઈશું. તો હવે પહેલાં આપણે દાળને આપણે સંભાર માટેની દાળ બાફી લઈએ. તો અહીંયા એક ચમચી મગની દાળ, એક ચમચી અડદની દાળ અને એક ચમચી જેટલી મેં અહીંયા ચણાની દાળ લીધી છે અને ચાર ચમચી જેટલી મેં અહીં તુવેરની દાળ લીધી છે.
તો આ મિક્સ દાળનો જો આપણે સંભાર કરીશું ને તો બહુ સરસ ટેસ્ટી એવો લાગશે. તો આ બધી બરાબર મિક્સ કરી અને આને પણ આપણે સ્વચ્છ પાણીથી ધોઈ લેવાની અને આ રીતે આપણે કુકરમાં જો તપેલીમાં દાળ રાખવાની, કુકરમાં નીચે પાણી રાખવાનું, જેથી કરીને દાળ છે ને આપણી નીચે બેસશે પણ નહીં અને ઉભરાશે પણ નહીં. તો હું ચારથી પાંચ વિસલ વગાડી અને બફાવા દઈશ. તો દાળ આપણી બફાય છે ને ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ નાળિયેરની. તો નાળિયેરના મેં અંદરથી અલગ કરી અને આ રીતે બહાર કાઢી લીધું છે અને હવે ઉપરથી હું આ જે બ્રાઉન કલરનો પાર્ટ છે ને એને હું કાઢી લઈશ. જો તમારે રહેવા દેવું હોય ને તો ચાલે, કેમ કે એના સ્વાદમાં કોઈ ફરક પડતો નથી અને આપણો ટાઈમ પણ વેસ્ટ જાય છે. પણ મારે આ વિડીયોમાં બતાવવું છે એટલે ચટણી સારી લાગે એવી જ બતાવું ને હું તમને, એટલે હું આ બ્રાઉન પાર્ટને હટાવી દઈશ. તો જે સુરતી તીખી મરચી આવે છે ને એ મેં બે ત્રણ કરી છે, આદુનો ટુકડો કર્યો છે અને એ થોડાક મેં શિંગદાણા શેકીને એ કર્યા છે અને ખાટું દહીં કર્યું છે. અને અહીંયા હું મિશ્રી પાવડર કરું છું ગળપણ માટે, એટલે આપણે દહીં કર્યું છે ને ખાટું તો એ બરાબર બેલેન્સ આવી જાય. અને સ્વાદ પ્રમાણે નમક કરી અને આપણે પાણી નાખ્યા વગર એને ક્રશ કરી લેવાનું છે. જો અહીંયા તમારી પાસે દહીં ન હોય ને તો તમે લીંબુ અને પાણી કરી શકો છો. તો દાળ પણ આપણી બફાઈ ગઈ છે. ચટણીનો વઘાર આપણે જ્યારે આ સંભારનો કરશું ને ત્યારે કરીશું, અત્યારે એને મેં સાઈડ પર મૂકી દીધી છે. તો દાળને આપણે પાતળી રાખવાની છે. તો હવે અહીંયા ઉપરથી શું ઠંડુ પાણી નહીં કરવાનું, આપણે ગરમ પાણી જ કરવાનું, જેથી કરીને દાળનો ટેસ્ટ સરસ એવો ને એવો જળવાઈ રહે. તો હવે આપણે મસાલા કરી દઈશું, કેમ કે આમાં આપણે વેજીટેબલ કરવાના છે ને તો દાળ થોડીક ઘાટી થશે. તો અહીંયા આદું, મરચી અને હળદર પાવડર કર્યો છે અને અહીંયા આ એક ઇંચ ટુકડો મેં આંબલીનો કર્યો છે, એનાથી સંભારનો ટેસ્ટ બહુ સરસ આવશે. એક ટામેટું મોટું ખમણી લીધું છે અને સ્વાદ પ્રમાણે આપણે ગોળ કરીશું. તો હવે આ બધું બરાબર મિક્સ કર્યા પછી આને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. એક લીમડાની ડાળખી કરી દીધી છે. તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ઉકળવા દઈશું. તો હવે આપણે જ્યાં વેજીટેબલ કર્યા છે ને, ફ્લાવર છે, રીંગણ છે, બટેટું છે, વટાણા અને થોડીક તુવેર, આ બધી વસ્તુને આપણે તેલમાં ફ્રાય કરી લેવાની, જેથી કરીને એ સોફ્ટ થઈ જાય અને દાળમાં આપણે કાચી ના રહે. તો આને આપણે તેલમાં ફ્રાય કરીને કરીશું ને તો સંભારનો સ્વાદ એકદમ સરસ ટેસ્ટી એવો આવશે. તો ફ્રાય કરી અને ડાયરેક્ટ જ હું એને ગરમ દાળમાં કરી દઉં છું, એટલે સરસ સોફ્ટ બની જશે. તેલમાં ફ્રાય થાય એટલે સોફ્ટ તો બની જ જાય છે, એ પણ આપણે ઉકળતી દાળમાં કરવાની.
તો હવે અહીંયા આપણે દાળનો વઘાર પણ કરી લઈએ. હવે આપણે એમાં જરૂર પ્રમાણે બે ચમચા જેટલું તેલ મૂકી, તેલ આવે એટલે રાઈ, આખું જીરું છે, એક તજનો ટુકડો, એક ફૂલ બાદિયાનું, તમાલપત્ર અને બે લવિંગ અને મીઠો લીમડો, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી અહીંયા હું સંભાર મસાલો કરું છું, જે દાળનો સંભાર મસાલો આવે છે ને એ. અને દાળ વઘાર કરીને ત્યારે ડીશનેથી ઉપર આપણે એને ઢાંકી દેવાની, જેથી જે મસાલાનો ફ્લેવર છે ને એ બહાર ઉડી ન જાય. તો આ રીતે આપણે સંભારનો વઘાર કરી લેવાનો અને ફરીથી ઉપર હું થોડો અડધી ચમચી જેટલો સંભાર મસાલો કરીશ અને અહીંયા અડધી ચમચી જેટલો મેં લીંબુનો રસ કર્યો છે, કેમ કે અહીંયા મેં આંબલી પણ કરી છે ને એટલા માટે એ દાળમાં ખટાશ બેસી જશે. તો હવે અહીંયા આપણે ચટણીનો વઘાર કરી લઈએ. તો એક ચમચી જેટલું તેલ મૂક્યું છે, તો રાઈ અને અડદની દાળ અને ચણાની દાળ એ બે થઈને અડધી ચમચી છે અને લીમડો, હિંગ. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. આ વઘાર આપણે સતળાઈને એટલે આપણે એને ચટણી ઉપર કરી દેવાનું. તો આપણે સંભારની દાળ અને ચટણી ઢોસા સાથે લેવાની એ રેડી થઈ ગઈ છે. તો છે ને બનાવવાનું ઈજી. તો હવે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા બટેટાને બાફીને રાખેલા હતા, તો એને બરાબર મેશ કરીને એનો પણ આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા બે ચમચી જેટલું તેલ મૂકી, તેલ આવે એટલે અહીંયા મેં રાઈ થોડીક કરી છે અડધી ચમચી અને આખા ધાણા અને વરિયાળી બંનેને મેં ક્રશ કરીને કર્યા છે. ગરમ મસાલો, હિંગ પાવડર, આ બધું આપણે આ મસાલા ઉપર રેડી દઈશું, જેથી કરીને મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આ વઘાર ચોક્કસથી કરજો તમે બટેટાના મસાલામાં. તો હવે અહીંયા હું સ્વાદ પ્રમાણે નમક કરીશ. આપણે મસાલા કરી દઈએ. ગરમ મસાલો છે, હિંગ છે, આમચૂર પાવડર છે, ધાણા જીરું પાવડર અને અહીંયા પણ હું સંભારનો મસાલો ફરી કરું છું, જેથી કરીને ઢોસાનું એનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો આ બધા મસાલાને આપણે ઉપરથી ફ્રેશ લીલા ધાણા અને આદુ મરચાંની પેસ્ટ આ બધું કરી અને મિક્સ બરાબર કરી લેવાનું છે. તો અહીંયા હવે હું ગળપણ માટે અહીં સાકરનો બે ચમચી જેટલો પાવડર પણ કરી દઈશ, એટલે ખટાશ અને ગળપણ આપણે બધું બરાબર બેલેન્સમાં રહે ને એ રીતે કરવાનું. તો તમે જોઈ શકો છો ને, જો ખીરું આપણું ફૂલી ગયું છે. આઠ કલાક પછી ખીરું આપણું ફૂલી ગયું છે, તો એને આપણે હજી પાતળું કરવાની જરૂર પડશે. તો અહીંયા હું પાણીનો ઉપયોગ કરું છું. તો આપણે થોડું પાણી કરી અને જોઈએ ને એ પ્રમાણે આપણે પાણી કરતું જવાનું અને બેટરને આ રીતે ઢીલું રાખવાનું. તો આમાં પણ જો આપણે મસાલો કરીશું ને, સ્વાદ પ્રમાણે નમક અને આદું અને જે તીખું મરચું આવે છે ને એની પેસ્ટ કરીશું ને, તો આ ઢોસો તમે એમનેમ લુખ્ખો ખાશો ને તો પણ સરસ તમને ભાવશે, એવો ટેસ્ટી બનશે.
તો હવે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી અને તવાને ગરમ કરવા મૂકી દીધો છે. જો તવો ગરમ થાય ને એટલે ઉપરથી થોડુંક આપણે પાણી કરી અને કોટનના કપડાથી લોઢીને લૂછી લેવાની, જેથી કરીને એનું ટેમ્પરેચર ઓછું થઈ જાય. પછી જ આપણે ઢોસાને પાથરીશું. તો અહીંયા તમારે જે સાઈઝનો ઢોસો કરવો હોય ને એ રીતે તમારે બેટર રેડી અને આપણે જેમ પુડલું પાથરીએ ને એ રીતે આછું આછું પાતળું પાથરી દેવાનું અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે. નીચેથીને બ્રાઉન કલર પકડે ને પછી આપણે ઢોસાને ઉથલાવી લઈશું. પણ અહીંયા હું મસાલા ઢોસા કરું છું ને તો હું અહીંયા ઉપર જ હું મસાલા અને જે આપણે બટેટાનો મસાલો કર્યો છે ને એ આપણે અહીંયા રોલ કરીશું. તો તમે જોઈ શકો છો ને કે નીચેથી બ્રાઉન કલર એકદમ સરસ થઈ ગયો છે. તો હવે અહીંયા હું બટેટાનો આપણે વચ્ચે મસાલો ભરીશું અને બંને બાજુથીને આપણે વાળી દઈશું. તો જો આ રીતે ઢોસો બનાવશો ને તો અંદરનો મસાલો છે ને એ સરસ એકદમ ગરમ થઈ જશે, એટલે ઢોસો આપણો ઠરશે નહીં. તમને ઢોસો જ્યારે ખાશો ને ત્યારે ખાવામાં એ ગરમ ગરમ ઢોસો સંભારની દાળ અને ચટણી સાથે બહુ સરસ એવો ટેસ્ટી લાગશે. તો જો હવે અહીંયા મેં ફરી સંભારની દાળને ખોલી છે, તો શા માટે કે મેં અહીં મેં ધાણા આપણે જ્યારે સર્વ કરવાની હોય ને ત્યારે જ કરવાના, જેથી કરીને સંભાર આપણો સરસ એવો કલર જળવાઈ રહે. તો જો મારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ આપવા વિનંતી. અને જો તમને આ મારો video ગમ્યો હોય તો એક લાઇક આપી વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો અને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો હું તમને તોડીને પણ બતાવું છું ને કેટલો સરસ ક્રિસ્પી ઢોસો બન્યો છે આપણો. તો હવે હું તમને ખાલી પેપર પણ કરીને બતાવું છું કે જો ખાલી પેપર તમારે ખાવા હોય તો કઈ રીતે કરવાના. તો આપણે એ પાણીથી જ આપણે ટેમ્પરેચર ઓછું કરી દેવાનું અને લૂછી અને આ રીતે પાથરી દેવાનો છે. પણ જો આ ઉપરનો જે ભાગ છે ને, જો આ ચમચાથી તવેથાથી હું લઉં છું ને એ ભાગને આપણે તવેથો ફેરવશું ને એટલે જે ઉપર વધારાનો બેટરનો ભાગ હશે ને એ નીકળી જશે, જેથી કરીને આખો ઢોસો તમારો બે ત્રણ કલાક સુધી પડ્યો રહેશે ને તો પણ એવો નહીં એવો ક્રિસ્પી રહેશે. એટલે ખાલી પેપર જો તમારે લેવા હોય ને તો જો આ રીતે બનાવવાના. તો છે ને સહેલી રીત. તો ફરી મળીશું એક નવી રેસીપીમાં, ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.